કૃષ્ણ કનૈયા લાલ કી જય. દર્શન કરવાને અમે ડાકોર ગ્યાતા, ભૂલી ગયા હૈયાનું બાન, રણ છોડ તારા મલકમાં. ગોમતીનો ઘાટ કેવો લાગે રળિયામણો, ગોમતીમાં કીધા છે સ્નાન, રણ છોડ તારા મલકમાં. સોનાનું શિખર શોભે સોહામણું, ધોળી ધજાના એ ધાણ, રણ છોડ તારા મલકમાં. માખણ મિસરીને મગસના લાડવા, પધરાવ્યા તુલસીના પાન, રણ છોડ તારા મલકમાં. કેસરિયા દૂધનો રાજભોગ પ્રસાદ છે, મગસ ગોટાનું બહુમાન, રણ છોડ તારા મલકમાં. ભક્તજનોએ ધૂમ મચાવી, નાચી કૂદીને સૌ ગાય, રણ છોડ તારા મલકમાં. સસ્તું ભાડું ને વળી ડાકોરની જાતરા, ભક્તો બન્યા છે મહેમાન, રણ છોડ તારા મલકમાં. ડાકોરનો નાથ મારો સામળિયો શેઠ છે, દર્શન દેવાને વેલો આવ, રણ છોડ તારા મલકમાં. નરસિંહ મહેતાના સ્વામી સામળિયા, દેજો અમને વ્રજમાં વાસ, રણ છોડ તારા મલકમાં. દર્શન કરવાને અમે ડાકોર ગ્યાતા, દર્શન કરવાને અમે ડાકોર ગ્યાતા, ભૂલી ગયા હૈયાનું ભાન, રણ છોડ તારા મલકમાં. બોલ બોલ રાજા રણ છોડ કી જય જય જય.